રામ બધાને, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો આજે તારીખ છે ચૌદ સાત બે હજાર ચોવીસ અને ઘડિયાળમાં વાગ્યા છે અગિયાર અને આપણે જો સ્વીટી આજે રમીએ છીએ ટાણે અને સ્વીટીને ટાણે નાસ્તો કરાવી દીધો છે, ગાંઠિયા ને ચવાણું. હાલો તો હવે પાછા મળીએ. તો હાલો ફ્રેન્ડ, જો હવે અમારી સ્વીટીને અમે જમવાનું નાખી દીધું છે ને એ જમવા બેસી ગઈ છે અને અમારા હાર્દિકભાઈ જો ટાણે ભૂખી થાય એટલે ખાઈ લે. તો હાલો હવે જમી લઈએ. ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા આવી ગયા છીએ. જમવામાં ટાણે છે ચોરી બટેટા, ચોરી બટેટાનું શાક છે, ગરમા ગરમ રોટલી છે અને આપણે આથેલા મરચાં અને ઠંડી ઠંડી છાશ.
હાથ વળી.
હાલો તો જમી લઈએ.
હલો બપોરા કરવા.
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો અમારા મહેમાન આવી ગયા છે અટાણે વિજય ને વિજય. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હા, વિજય શર્મા બહુ. જય શ્રી કૃષ્ણ.
હાલો તો હવે ચા પાણી પી લઈ અને અમારે તનુબેન આવી ગયા છે.
તમે અમે જોવો અમારો વિડીયો.
કા તનુબેન, કઈ આવ્યા બેન?
હમણાં.
ઓકે.
હજી ભેગા છે, ચા પાણી બાકી છે કે?
અટાણે આખા રીંગણાનું શાક છે, ગરમા ગરમ રોટલી અને આ ભરેલા મરચા છે અને હાર્દિકભાઈ જો અમારા મહેમાન ને વિજયભાઈ ને બધા બેસી ગયા જમવા.
હલો જમવા. હાલો જમવા. હાલો જમવા. હાલો જમવા.
હાલો હવે અમે જમી લઈ શાંતિથી. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી
જય શ્રી રામ.
હાલો. તો અમારે જ્યાં માવડિયું જમવા બેસી ગયું છે કા બેન?
હાલો વારું કરવા.
બોલો કઈ બોલો.
હા. તો હલો, રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે પંદર અગિયાર બે હજાર પંદર સાત બે હજાર ચોવીસ અને સવારના વાગ્યા છે સાડા સાત અને આપણે આપણી દુકાન આવી ગયા છે. હાલો તો હવે આ સાડી કમ્પ્લીટ કરવાની છે, તો આજે દેવાની છે, તો પૂરી કરી નાખી. અને અમારા હાર્દિકભાઈ તો સ્કૂલે વયા ગયા નિશાળે. ચાલો મળીએ ભાઈ.
હા, આલ્યો અજયભાઈ.
આ.
હા, એ એ, એ બાપા, એટલું બધું ન હોય, કાઢ નાખો, અડધો અડધ કાઢ નાખો, અડધો અડધ કાઢ નાખો, ખાલી બે ત્રણ જ જો.
એવું
અબાસ, હાલો રેડી.
હા, અજય હાલો ભાઈ, બીજે ક્યાંક ભૂલથી હોય જાય નહીં હો, આટલો હું.
તો તાનો ખાલી યુટ્યુબમાં બતાવો હાટુ ગમે છોકરી ખાલી નાખવાની.
હા, આઈને તાર સુધી ટાંગા વાંકા નો કરતી ને મારે એક ઝાપટ આવી છે.
હાલો લેવા માંડો, આયા દેખાતું નથી શાક. તને દઉં છું, હાલો.
ક્રોધ નહીં ચાલુ હે. અને પ્રેમ બેટા શું જોઈએ તારે?
મને છોકરીને
તું બેન ભેગી રહી જાય, બેન ભેગી હોય જાય મારી દીકરી. વિજય આ બાજુ અંબાવ છે ને
હાલ્યો.
આ મારું છે.
હા, જેમ જોઈએ ઈ લઈ લ્યો.
લંબાની થાળી.
હાલ્યો હાલ્યો.
મામા.
હાલે, આટલું કાંઈ ઢાંકી દીધું હું તો આ બધાને સાઈઝ
હા, લે.
ખબર જ હતી ક્યાંક સાઈઝ લાગે.
હા
તાર જોઈ છે?
હવે હા, થાય છે.
હાલ્યો. એ ઈ તો આમ દઈ દે ઓલી બાજુ મોટા વાટકા. છોકરાઓને તને દઉં બોલો મોટા.
લા
એ મારી.
તમે જોઈ?
હા, મને એ વાટકો દઈ દો ને.
હા હા, છે ઈ જ છે, બધા દઈ દઉં.
હાલે, તમે લઈ લો.
હા, રેડી રેડી.
એ લાવો, એ રાખો.
હાલો મરચા. બધા ઈ જ છે તમ તારે.
હાલો તો હવે જમી લઈ.
હાલો.
જમવામાં ટાણે ઢોકળીનું શાક છે, ગરમા ગરમ રોટલી, આથેલા મરચાં, ડુંગળી, ટમેટા અને ઠંડી ઠંડી છાશ.
તમે આજ ભાવતા હતા કાં બેટા? મરચા છે. આલ્યો, ઈ માસીને દઈ દે. એક સાઈઝ દઈ દે ને, આલ્યો વિજયને. હા, દઉં હો બેટા.
હાલો, અમારે વિજય તો ભૂખા ગયા.
આલે તું યાર તારી સાઈઝ. હાલો જમવા.
આવડો બધો વાટકો દીધો.
આલ્યો.
હાલો જમવા, હાલો જમવા.
ના ના, માપનું મોઢું. હા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે શાંતિથી જમી લીધું છે અને હવે ઘણી સુઈ જવું છે. તો આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ.